જેમના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન પારાવાર ફસલ લેવાની હોય આવતા સિઝનની લેવાની હોય એ બધામાં પ્રશ્નો ઊભા થયા હતા માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પૂર્વ મંત્રી રાઘોજીભાઈ હતા ત્યારે કૃષિ મંત્રી હતા ત્યારે એમનો સર્વે વગેરે થયેલો પંચમહાલ કચ્છ પાટણ વાવ થરાદ અને જૂનાગઢ અઢાર તાલુકાઓમાં આઠસો ગામમાં અને વાવ થરાદ માની શંકરભાઈ ચૌધરી અધ્યક્ષશ્રી છે એમણે પણ ખૂબ એ વિસ્તારની ચિંતા કરી સમગ્ર રાજ્યની ચિંતા કરી ખેડૂત હોવાના નાતે હું પણ ખેડૂત છું એટલે મને ખ્યાલ છે પણ કુદરત જ્યારે થપાટ મારતી હોય છે એટલે લેતી હોય છે ત્યારે માણસ અને વ્યવસ્થા થઈ જતી હોય છે એટલે કુદરતે ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં નુકસાની કરી રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર સંવેદનાથી એ વિષયને જોઈ રહી હતી મને જવાબદારી મળી ત્યારથી એટલે કે પરમ દિવસથી જ એની બેઠકો શરૂ થઈ મને કહેતા આનંદ છે કે એક સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દિવાળીની રજાઓ હોવા છતાં બે હતા ત્યાંથી મને ફોન કર્યો તો તમે જોઈ લો પછી આપણે બેસીએ મેં મારી કૃષિ વિભાગની ટીમ મારા સેક્રેટરી અને બધાની સાથે મિટિંગ કરીને સમજીને બીજે દિવસે બપોરે એટલે કે ગઈકાલે મને મુખ્યમંત્રીશ્રીને માત્ર આ વિષય માટે એમણે સમય આપ્યો હું મળ્યો ડિટેલમાં ચર્ચા થઈ હું સાંજે એકવાર એસીએસ દાસ અંજુ શર્મા મેડમ અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં માની મુખ્યમંત્રીશ્રીએ ડિટેલ ચર્ચા કરી રમેશભાઈ કટારા મારા એમઓએસ રાજ્યમંત્રી એમના વિસ્તારમાં હોવાથી એમને ટેલિફોનિક ચર્ચાઓ કરી શંકરભાઈ ચૌધરીના ઘરે પણ બે વાર ટીમ સાથે બેસવાનું થયું કારણ કે કોણ ખૂબ સંવેદનતા વિષયને જોઈ રહ્યા હતા કુલ મળીને જે વ્યવસ્થાઓ બને એમાં માની મુખ્યમંત્રીશ્રીની લાગણી હતી કે દિવાળીનું પર્વ છે અને સમય જતો રહ્યો છે ત્યારે એમાં વિલંબ કર્યા વગર ખૂબ મોટા મનને ઉદારતાથી જે થઈ શકે એ પ્રમાણે નીતિ નિયમને ધારાધોરણ મુજબ વધારે વધારે મદદ કરવાની વાત છે કારણ કે કેટલું મોટું નુકસાન હોય છે ત્યારે એને બેઠો કરવા માટે સરકાર હંમેશા મદદ કરતી હોય છે એટલે એ ભાવથી મુખ્યમંત્રીશ્રીએ સીએસને ગઈકાલે સૂચના આપી રાત્રે સાડા આઠ સુધી દિવાળીના તહેવારો હોવા છતાં માની મુખ્યમંત્રીશ્રીએ ખાસ આજે નુકસાની થયું છે જે જિલ્લાઓમાં જે તાલુકાઓમાં એના ખેડૂતો માટે ચિંતા કરીને મીટિંગ કરી હું માની મુખ્યમંત્રીશ્રીનો વિષય એક હું ખેડૂત છું ત્યારે એક ખેડૂત તરીકે હું આભાર માનું છું એક મુખ્યમંત્રી તરીકે પણ વહીવટ અને વ્યવસ્થાઓમાં રજાવાર તહેવાર પરિવાર જોયા વગર એમણે સતત આજે પણ ચીફ સેક્રેટરી એસીએસ સીએમ ઓફિસ દાસજી અમારા વિભાગના સેક્રેટરીએ પણ ચાર કલાક મેરેથોન મિટિંગો કરી કારણ કે આપ પણ જાણો છો કે બધા નીતિ નિયમ કાયદા કાનૂન ભૂતકાળમાં થયેલ વ્યવસ્થાઓ પણ એમાં જે કાંઈ થઈ શકે એ પ્રમાણેની માન્ય મુખ્યમંત્રીએ સાથે પણ મેં હમણાં વાત કરી કે ખૂબ ઝડપથી આજે આપ જાહેરાત કરી દો જેનાથી જે લોકોને નુકસાન થયું છે એને કમસે કમ સહાય કરીને એમની દિવાળીના દિવસોમાં એક મદદ કરવાનો સહાય કરવાનો બેઠા કરવાના હેતુથી આ રાજ્ય સરકાર વતી હું આપ સૌ સમક્ષ એમની જાહેરાત કરું છું ખરીફ ઋતુમાં વાવેતર જે થયા છે એમાં મુખ્યત્વે દિવેલા ઘાસચારો બાજરી કપાસ મગફળી શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુ વર્ષાયું દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયું તો આ બધી ડિટેલો કેટલા હેક્ટરમાં કેટલાય જમીનમાં કેટલા અલગ અલગ પ્રકારે એમનું વાવેતર હતું આ બધી ચિંતાઓ કરી અને એસડીઆરએફની જે કેન્દ્રની જોગવાઈ છે એની પણ જે જોગવાઈના આધારે જે મળવાપાત્ર રકમો છે એમાં પાંચસો ને તેસઠ કરોડ રૂપિયા એ કેન્દ્રની એસડીઆરએફની જોગવાઈમાં આ પેકેજમાં મળવા જઈ રહ્યું છે રાજ્ય સરકારે ભૂપેન્દ્રભાઈ અને અમારા વિભાગે અમે બંને મંત્રીશ્રીઓ રમેશભાઈ કટારાને હું એમણે પણ મુખ્યમંત્રીના માર્ગદર્શન લીધે સંવેદનાથી રાજ્ય સરકાર ઉદાર અભિગમ રાખીને ટોપ ટોપઅપ જે પ્રકારે પેકેજ ભૂતકાળમાં જાહેર થયા છે એમાંથી પણ વધારે આપવાની માની મુખ્યમંત્રી શ્રીએ અમને સૂચના આપી અને રાજ્ય સરકાર ત્રણસો ને ચોરાશી કરોડની વધારાની સહાય પાંચસો ને તેસઠ ઉપરાંત રાજ્ય સરકાર એ પોતે આ સહાય કરી રહી છે એટલે કુલ મળીને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના ના માર્ગદર્શન નીચે આ પાંચ જિલ્લા અને અઢાર તાલુકાઓ માટે ખાસ કરીને વાવ ખૂબ મોટું નુકસાન પચાસ સાઈઠ વર્ષ સુધી આ વરસાદ નહોતો આવ્યો એવો એક ધારો વરસાદ પડી ગયો એ મુખ્યમંત્રીએ મુલાકાત લીધી માની શંકરભાઈ લીધી આપના પણ આ ધ્યાનમાં છે એટલે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ એ મદદ કરી રહ્યા છે એને બેઠા કરવાનો સરકારનો પ્રયાસ છે પુનઃ એકવાર હું આપના માધ્યમથી સમગ્ર મારા ખેડૂતોને કહું છું જોઈએ સમગ્ર વિશ્વની નિષાઇ થઈ જાય છે કારણ કે કુદરતની થપાટે મોટી હોય છે અને કોઈ પહોંચી વળે નહીં પણ રાજ્ય સરકારે એમને બેઠા કરવાના ભાગરૂપે એને મદદ કરવાના ભાગરૂપે આ પેકેજ જાહેર કરેલ છે મને કહેતા આનંદ છે કે વાવ થરાદની જે ટોપોગ્રાફી છે કેટલાક પાટણના ગામો છે એમાં પાણી કાયમ ભરાય છે દર વર્ષે નાના મોટા પ્રશ્નો આવે છે પણ આવ્યા હતા કાયમ ખેડૂત મારી સાથે ચર્ચા કરીને મને માર્ગદર્શન આપ્યું કે આના માટે આપણે કંઈક કરવું જોઈએ એટલે મને કહેતા આનંદ થાય છે કે વાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા જે વિસ્તારો છે ભૌગોલિક સ્થિતિ એમની ખરાબ છે નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતી લાયક જમીન લાંબા સમય સુધી પાણી ભરવાની સમસ્યાથી નીકળતી નથી એનો કાયમી શું શકે એ કાયમી નિરાકરણ માટે ખાસ પ્રોજેક્ટ પ્રોજેક્ટ તરીકે સર્વે કરીને સિંચાઈ વિભાગ સાથે રહીને એ પાણી માની મુખ્યમંત્રીને શંકરભાઈનો આગ્રહ હતો કે પાણીનો સંગ્રહ ક્યાંય થાય પાણી ભૂગર્ભમાં ઉતરવામાં આવે તો પહેલો પ્રયાસ એ કરવામાં આવશે પછી છેલ્લે એ કોઈને કોઈ રીતે દરિયામાં મોકલવું જ પડે તો એ દરિયામાં મોકલીને ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિ માત્ર આ પ્રકારનું રાજ્યમાં પહેલી વખત આ જાહેરાત એ ભુપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે મારો કૃષિ વિભાગ કરી રહ્યો છે પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ હું એમ કહીશ કે આ જોગવાઈ છે એ પ્રાથમિક અમે કરી છે માની મુખ્યમંત્રી કહ્યું છે કે પાંચ કરોડની પણ જરૂર પડશે તો વાવ થરાદ ને પાટણના જે ખેડૂતો છે એમને ભવિષ્યમાં આ પ્રકારના વરસાદમાં પાણી ન ભરાય એમના માટે રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે એ કામ પૂરું થતા એક ખેડૂતો એક ડિમાન્ડ પણ હતી ખેડૂતોની કિસાન સંઘે પણ આ માગણી કરી હતી એમણે પણ કિસાનો હતી એમને માહિતી આપી હતી એટલે પચીસો રૂપિયાની જોગવાઈ એ આ સાથે જ ઠરાવમાં કરી છે હું પુનઃ એકવાર કહું છું કે પચીસો થી પૂરું ન થાય તો પૂરું થાય ત્યાં સુધીની રકમ રાજ્ય સરકાર પાંચ હજાર કે પાંચ હજારથી વધારે હોય એ ખેડૂતોના છે આજે હું એવું માનું છું કે પેઢીઓ પેઢીઓ સુધી એમની દિવાળી હવે સુધરશે કારણ કે કુદરતે કોઈના હાથમાં નથી પણ ન બને એ કરવા માટેની જવાબદારી સરકારની હોય છે ત્યારે પહેલી વખત આ બની રહ્યું છે વર્ષોથી આ સમસ્યા છે ચાહે અમારી સરકાર હોય કોઈ નહીં હોય પણ આ વિચાર એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે એમના નેતૃત્વમાં કર્યો છે એક બીજો પણ નિર્ણય કર્યો છે એ પણ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ રહ્યો છે જ્યાં પાણી ભરાણું છે ત્યાં વાવેતર કે શિયાળુ પાક લઈ શકે એમ નથી રવી પાકમાં મુશ્કેલી થાય એમ છે પહેલી નવેમ્બર સુધી ત્યાં પાણી ભરાયેલું હોય એનો સેટેલાઇટ સર્વે ને અન્ય સર્વે દ્વારા તો એ લોકોને પ્રતિ હેક્ટર લે દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં વીસ હજાર રૂપિયાની સહાય મદદ બેઠો કરવાની વાત એ ગુજરાતના ઇતિહાસમાં આ પ્રકારે કારણ કે આપણે જાણીએ છીએ કે એકવાર એક સિઝન ગઈ પછી નવી સિઝનની ચિંતા એ જનરલી ખેડૂતને હોય છે પણ આ પ્રકારની વ્યવસ્થાઓ એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કરી છે અને એમાં આમાં જ આવી જાય છે આખો પેકેજમાં પણ આ સૌ વાર બે વાત એક તો રવિ સિઝન ન લઈ શકે એટલે એને મદદ કરવા માટે વીસ હજાર રૂપિયા ખાતાદીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે પહેલી નવેમ્બર કારણ કે એ પછી આપણે સૌ જાણીએ છીએ કે શિયાળુ રવિ સિઝનનું વાવેતર થતું હોય છે એટલે એને એમાં પણ સહાયને મદદ કરવાનો નિર્ણય તે રાજ્યની સરકારે કર્યો છે કુલ મળીને ચોત્રીસો ને સુડતાલીસો ચોત્રીસો સુડતાલીસ કરોડ રૂપિયા પાંચ જિલ્લા અઢાર તાલુકા ઉપરાંત સરકારે કર્યો છે મને એવું લાગે છે કે ભૂપેન્દ્રભાઈની જે લાગણી હતી કે દિવાળીના દિવસોમાં ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ત્યારે શું થશે કેવી રીતે થશે અમને સહાય મળશે એના કરતા એનો પણ જે ભાવ હતો માની શંકરભાઈએ પણ ખૂબ ચિંતા કરી અમારા અધ્યક્ષશ્રીએ કે ભાઈ ભવિષ્યમાં આ પાણી ન ભરાય એના માટેની સરકારે વ્યવસ્થા કરવી છે અને મુખ્યમંત્રીએ આ અમારી વાત સ્વીકારી અને એના માટે સ્પેશિયલ અલગ રકમની જોગવાઈ કરી છે આ નિર્ણય આ બંને નિર્ણયો પેકેજો તો ભૂતકાળમાં થયા જ આ પેકેજમાં પણ રાજ્ય સરકાર ભૂતકાળમાં આપ્યા હોય એના કરતાં રકમમાં વધારો એ ટોપ ઓપમાં રાજ્ય સરકાર જે પોતે એના બજેટમાંથી આપી રહી છે એમાં અમે વધારો કર્યો છે એટલે અમારાથી નીતિ નિયમ પ્રમાણે એને મદદ કરવાનો જે હેતુથી આ પ્રકારના પેકેજની જાહેરાત કરતાં મને આનંદ થાય છે કે દિવાળીના દિવસોમાં ખેડૂતો એક બાજુ નુકસાનીમાં હોય મુશ્કેલીમાં હોય ભવિષ્યની ચિંતા હોય એવા વખતે આજે દિવાળીમાં માની મુખ્યમંત્રીએ ચિંતા કરીને ગઈકાલે બેસીને દિવાળીના આગલા દિવસે આજે ચિંતા કરીને ફોન કરીને માત્ર ખેડૂતોના હિત માટે એમને પણ થોડી સધિયારો મળે એમને પણ માનસિક શાંતિ મળે એ ભાવથી આ પ્રકારની જાહેરાત કરતા રાજ્ય સરકાર વથી મને આનંદ થાય છે આજે ભાવનગર હોવાના કારણે ભાવનગર થી મેં જાહેરાત કરી છે આપના માધ્યમથી તમામ રાજ્યના ખેડૂતોને અને ખાસ કરીને પાંચ જિલ્લામાં જેમને મુશ્કેલી થઈ છે એને આ સમાચાર પહોંચશે તો મને એવું લાગે છે કે એમના ડબલ દિવાળી જેવું કારણ કે માનસિક રીતે માણસ ભાંગી ગયો હોય છે ત્યારે ભવિષ્યની ચિંતા એ પણ હવે આમાં દૂર થાય છે થેન્ક યુ મેં કહ્યું એમ આ સિંચાઈ વિભાગ ટેકનિકલ સર્વે આ બધું કરવાનું હોય છે આજે મેં જાહેરાત કરી છે રવિ કારણ કે જ્યાં પાણી ભરાયું છે ત્યાં રવિ પાક નહીં લઈ શકે ભૂતકાળમાં પાણી ભરાયું હતું સરકારે અમારી જ સરકારે મદદ કરી છે પણ એક નવા વિઝન સાથે ભૂપેન્દ્રભાઈએ અમારા વિભાગને માર્ગદર્શન કર્યું માની શંકરભાઈએ પણ એમાં અમને સહયોગ કર્યો અને જ્યાં પાણી ભરાણું છે એની ચિંતા કરીને જે અસરગ્રસ્ત પહેલી નવેમ્બરે પણ હશે તો એ વાવી નહીં શકે એને અલગથી મેં કહ્યું એમ બે હેક્ટરની મર્યાદામાં વીસ હજાર રૂપિયાની સહાય પણ મદદ પણ રાજ્ય સરકારે એમના માટે કરી છે પણ હા ભવિષ્યમાં પાણી ન ભરાય એમના માટે અત્યારે પચીસો કરોડના ભવિષ્યમાં જેટલી પણ રકમની જરૂર પડે એ ખેડૂતનું ખેતર એ ગમે એવા વરસાદમાં પછી તો કુદરત છે બહુ મોટી હોનારત કે બહુ મોટી તારાજી સર્જાય બહુ મોટું પૂર આવે ત્યારે આપણે નિશાય હોય છે પણ પ્રયાસો એ રાજ્ય સરકારના છે કે આટલો વરસાદ આવ્યો હોય જે પચાસ સિત્તેર વર્ષમાં કદાચ નથી આવ્યો હું આશરે કહું છું એવો આવ્યો હોય તો પણ મુશ્કેલી ન પડે એ પ્રકારના આંકડાઓ એ પ્રકારનું આગળ પાછળનું બધી વ્યવસ્થાઓ આગળ પાછળ વરસાદ થયો હોય એની ટોપોગ્રાફી આ બધું જોઈને એનો સર્વે કરીને એ ખેડૂતો માટે અમે કરવા જઈ રહ્યા છીએ જીતુભાઈ જે જમીનનું ધોવાણ થયું હોય તે આ સર્વેની અંદર સામેલ થશે કે એમને એની માટે સહાયતા પણ કરી જ્યારે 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 જે પ્રકારે સહાયની જાહેરાત થતી હોય છે ને જે પ્રકારે કોઈ કોઈ બાબતો ત્યાં બનતી હોય છે કે બાબતો જ્યારે રાજ્ય સરકાર સમક્ષ આવે અલગ અલગ ડિપાર્ટમેન્ટોમાં એ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય તો એ પ્રકારે પણ સંવેદનાથી રાજ્ય સરકાર જ્યારે જે વિષય જે ખેડૂતોને સાકરમાં મુશ્કેલી પડે છે એમાં રાજ્ય સરકાર ને જે છે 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 પણ તો માધ્યમથી માધ્યમથી જાહેરાત થઈ જેને એમને ન હોય હું મીડિયાના ખાતરી આપું છું કે છે જે સર્વે થયો છે અને એને મળવા પાત્ર છે નિયમની જોગવાઈમાં તો ચોક્કસ મળશે ન મળ્યો હોય તેના પણ કારણો તપાસીને ઝડપથી મળી જાય એના માટે હું પ્રયાસ કરીશ જીતુભાઈ આપને મંત્રી મળ્યું છે ખૂબ જ યોગ્ય વાત છે ભાવનગર માટે બોટાદમાં સરદા પ્રથાને લઈને ખેડૂત ખૂબ નારાજ છે કેવી સામનો રહે થેન્ક યુ આજે હું આ બજેટની વાત ખાસ કરીને રાહત પેકેજની વાત કરવા માટે આવ્યો છું અને એ પેકેજની જાહેરાત દિવાળીના દિવસોમાં મુખ્યમંત્રી શ્રી કરી છે ત્યારે મને આનંદ છે કે આ પ્રકારની સંવેદનાથી કામ કરી રહ્યા છે ત્યારે ભવિષ્યમાં પણ સકારાત્મક રીતે કોઈ પણ પ્રશ્ન હશે તો મારો વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ચાહે કોઈ પણ પ્રશ્ન કોઈ પણ મુશ્કેલી એ સાચી હશે કોઈની તકલીફ ઊભી કરતા હશે તો એના માટે રાજ્ય સરકાર ઊભી રહેશે એને હું આપ સૌ આપના માધ્યમથી સૌને ખાતરી આપું છું થેન્ક યુ વૈષ્ણવજન તો તેને કહીએ જે परायी